નહીં છે, પણ ઉનમુની જે મુદ્રિકા છે આ છે.
હા બાપા.
તારે સમરણ કરવું પડે.
નહીં.
એ ઉનમુની મુદ્રિકા છે. જે મહાપુરુષો ગુરુના ગુણ ગાય છે, દેહના નથી ગાતા બાપા, પણ જે દેહેથી ભળ્યો એ દેહ પૂજ્ય છે.
અરે.
એ દેહ પૂજ્ય છે.
છે.
પણ હું તારો ગુરુ એ મિથ્યા.
અરે.
હા બાપા.
એ મિથ્યા.
વાહ.
એ જો હમ એટલું અજ્ઞાન હોય તો હું તમને કહું દોષ લાગે.
હા લાગે.
દેહ ગુરુ નથી, વચન ગુરુ છે.
અરે.
વચન ગુરુ છે. અને છેડો દીધો તારામ નહોતો, મેં કે ગોઈતો તો હતો જ, છેડો દીધો છે.
હતો. અરે.
સેલો કેમ કરવો? એટલે મહાપુરુષોની જે વાત છે અનાદિની વાત છે, અનાદિ સત્ય કે એમાં કોઈ લીટો મારી શકે નહીં, એ કોઈ દી મિથ્યા થતો નથી. માટે આ સંત કેળો છે. દરેક મહાપુરુષો આ કેડીએ ચડી ગયા, ઉનમુની મુદ્રિકામાં આ કમાઈ કરી ગયા છે. માટે આપણે એ વાત કરતા હતા, કબીરની વાત છે. કબીર કે તમે જ્યાં સુધી નિરાકારમાં નહીં ટકી શકો ત્યાં સુધી બ્રહ્માકારમાં ન પડો.
અરે.
નિરાકારમાં વિશેષ ટકો. સ્પષ્ટ વાત. આંખ બીજા બધું હું જો આકાશ તત્વ ને,
અરે.
આકાશ તત્વ, આકાશ બ્રહ્મ નથી છે. આ શબ્દ બ્રહ્મ છે, નાદ બ્રહ્મ છે.
અરે.
નાદ બ્રહ્મ છે, સુરત છે ને એ આકાશ તત્વ છે. નિરાકારમાં તમે વિશેષ ટકી શકશો તો તમે બ્રહ્માકારમાં ટકશો. નિરાકારમાં તો 10 મિનિટ ટકી જાય, ખોખું ન હોય.
અરે.
અરે.
સેવન બ્રહ્માકારમાં ભરશો ભેગા તો ભેગા થયા છે. આવો છે આ સંબંધ
હા.
અરે.
ખોખાના નથી આપણા, ખોખાના સંબંધ નથી, આ કમાણીના શબ્દ છે.
નથી. અરે અરે. નથી. હા બાપા.
આ જમા પડ્યું છે આપણું.
હા.
એટલે કાયમની માટે આપણો ભાવ, પ્રેમ, શ્રદ્ધા, વિશ્વાસ એકબીજાને મળતા, બીજું ત્રીજું, નકર કોઈ બીજો સંબંધ ખરો એમ નહીં.
ના.
અને આ છેડા કેમ થયા, આ અજવાળા કેમ થયા? યા આ કમાણી, આ અજાબી વાત નથી. કાંઈ ખેલ ખરો, આમ કરશો આમ થાય રે આમ.